Jarod police સ્ટેશનની હદમાં ભણિયારા ગામની સીમમાંથી જિલ્લા એલસીબીએ વિદેશી દારૂ પકડ્યો. વડોદરા જિલ્લા એલસીબી પોલીસની ટીમ રાત્રે જરોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે વડોદરા હાલોલ રોડ ઉપર ભણિયારા ગામની સીમમાં પેટ્રોલ પંપ નજીક ઇસ્કોન ગ્રીન નામની પ્લોટિંગની સાઇટ આવેલ છે, તેમાં કોઈ ઈસમ દ્વારા ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો વેચાણ કરવા અર્થે મંગાવેલ છે. બાતમી આધારે એલસીબી ટીમે તે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા સ્થળ ઉપર કોઈ ઈસમ હાજર મળી આવેલ નહીં, પણ પ્લોટિંગ સાઇડના પાણીના સંપ પાસેથી વિદેશી દારૂ તથા એક સુઝુકી એક્સેસ ટુ વ્હીલર મળી આવી હતી. એલસીબી પોલીસે વિદેશી દારૂ તથા એક્સેસ મળી કુલ ચાર લાખ ચુમ્માલીસ હજાર છસો એંસીનો મુદ્દામાલ કબજે કરી એક્સેસના ચાલક તેમજ વિદેશી દારૂ મંગાવનાર અજાણ્યા ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી આગળની તપાસ હાથ ધરી છે. Story report by Jignesh Shah.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.